બાર બાય બાર જેવી બાથરૂમો હોય, બાર બાય બાર જેવી બાથરૂમો હોય અને પચીસ બાય ચોવીસના ઓરડા, એવી મોટી મહેલાતુને ટક્કર મારે એવા મારે ચાર પાંચ નળિયાના ખોરડા. બાર બાય બાર જેવી બાથરૂમો હોય અને પચીસ બાય ચોવીસના ઓરડા, એવી મોટી મહેલાતુને ટક્કર મારે તે મારા ચાર પાંચ નળિયાના ખોરડા. ખોરડાને આડ નહીં ફરતે દિવાલ નહીં, નજરુની આડ નહીં જાળિયું. ખોરડાને આડ નહીં ફરતે દિવાલ નહીં, નજરુની આડ નહીં જાળિયું. તકતીમાં નામ જેવી ખોટી જંજાળ નહીં, તકતીમાં નામ જેવી ખોટી જંજાળ નહીં, ચોપન દિશામાં એની બારીયું. બંધન ગણો તો પણ એ આંબલીના ઝાડ હેઠ છોકરાએ ટાંગેલા દોરડા, મારે ચાર પાંચ નળિયાના ખોરડા, મારે ચાર પાંચ નળિયાના ખોરડા. ઘરમાં બેસું ને તોય સૂરજની સાખ દઈ ચંદરણા તાળી દઈ જાય છે. ઘરમાં બેસું ને તોય સૂરજની સાખ દઈ ચાંદરણા તાળી લઈ જાય છે. કેમનું જીવાય, કેમ રીતે મરાય, એવી વાયરાઓ વાતો કહી જાય છે. કેમનું જીવાય, કેવી રીતે મરાય, એવી વાયરાઓ વાત કહી જાય છે. એકવાર ફફડે છે હોઠ અને ગહેકે છે ભીતે ચિતરેલ બધા મોરલા. એક વાર ફફડે છે હોઠ અને ગહેકે છે ભીતે ચિતરેલ બધા મોરલા, મારે ચાર પાંચ નળિયાના ખોરડા. બાર બાય બાર જેવી બાથરૂમો હોય અને પચીસ બાય ચોવીસના ઓરડા, એવી મોટી મહેલાતુને ટક્કર મારે તે મારે તે મારે ચાર પાંચ નળિયાના ખોરડા, તે મારે ચાર પાંચ નળિયાના ખોરડા.